હાલે લે,
આયો દમ
આ ક્યાં પણ હાલે?
આમાં હશે ને
કેસ કરતા મન ન ફાવતું, તને ફાવે છે?
તે ક્યારેક મેસરામાં ગયા હોય તો ફાવે, નકર શું ફાવે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો આજ તો અમારે વાડીએ બાડીએ નથી જવાનું, આજ તો અમારે ઘરે ને ઘરે વ્લોગ બનાવવાનો છે. તો અશ્વિન ગયા હતા કામે અને અત્યારે વાગ્યા છે લગભગ 5:30 થયા. મને ઓછું ઘડિયાળમાં જોતા આવડે કા?
હા, અને હું અત્યારે લગભગ કેટલા 5:30 થયા ને કામેથી આવ્યો છું અને ડાયરેક્ટ આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. હા,
હા, તો આ તમે શું લાવ્યા બકાલું?
એ તાર હાટું ફુલેવર ને એવું બધું ખાવા લાવ્યો, ભીંડો.
ભીંડો લાવ્યા, ફુલેવર લાવ્યા. આમાં શું છે?
આ ફુલેવરનું શાક ભાવે તને?
બહુ ભાવે, આનું ન ભાવે.
તો એ હોલો મંગાવ્યું.
મગ ને ચણાની દાળ. તો રોજ એમ રોજ એમ છે ને શાક કરવા.
અરે સણાની દાળ કઠોળ ખાવ તો કાંઈક બુદ્ધિ આવે.
આમાં શું લાવ્યા?
એમાં તારે રાખ્યું છે ને એવું તરબૂચ.
તરબૂચ મારે આખું લાલ છે
ના ના, તરબૂચ જેવી મોટી ડોહા જેવી છે ને એટલે.
તો ઠેક ઠેક. હારું હાલો, તો કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો. તો અમે બી એવા છીએ ધાબા ઉપર અત્યારે ઠંડો ઠંડો પવન ખાવા. આખો દી તો લૂમાં પડ્યા હોય કા?
હા, ધાબા ઉપર આવે મસ્તીનો પવન ટાઢો બો કા.
હા હો, મજા એવી કાકા આવે કા અલગથી.
અને આજ તો અમારે કેટલા દિવસ પછી એક માણસ નવીન કેટલા ટાઈમથી વ્લોગમાં આવ્યું નહોતું અને આજે આ ધાબા ઉપર આવ્યું છે, એટલે જો આમની ફરીને ઊભી રહી ગઈ છે.
અને એ શરમાય છે
એ દીદી, દીદી જો ભાગી ગઈ.
દીદી.
હે
એમને દીદીને કેમ શરમ લાગી ખબર છે? નાકમાં દાણો નથી પહેરે ને એટલે ભાગી ગયો.
હા, ના ના, એ તો આપણે હમણાં થોડોક ટાઈમ રાખવું જ પડશે, કેમ કે એ આપણે દાદાને કેટલો મહિના થાય પછી પહેરવાનું હોય નાકમાં?
મહિનો.
એક મહિનો.
હા, અને અમારા આશાબેન ધાબા ઉપર ચડ્યા છે. બધા મહેમાન ધાબા ઉપર હું આવતા તે પથારી ન લે, મહેમાન તો ભાગી જ જાય આમના. હજી હા આજ હાંસ થઈ ગયું છે, હવાની પથારી હાંજે લેવા જો જાય આમ જવો તો. આપણે જો સબલા બબલા લઈને રખડીએ છે. આ સબલામાં શું હશે?
હું કહી દઉં શું છે એમ.
શું હશે
ઓલું શું કહેવાય, બ્લાઉઝ.
ખબર પડી ગઈ ને તમને? દેખાય છે આ થેલીમાં છે એટલે શાંતિ રાખ.
કાંઈ નથી દેખાતું, જોતા કાંઈ નથી દેખાતું.
તો મેં છે ને બ્લાઉઝ બે સીવરાવા નાખ્યા હતા ને સીવી પણ દીધા છે. તો આપણે બ્લાઉઝ તો જોવા જ પડે આવે એટલે કા.
મને તો એવું લાગે લાલ કલર ના હશે, બોલ મારા અંદાજે.
લે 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 થાય છે
હે કોણ છે?
આશા બેન.
આશાભાઈ બેટા
હા, આ કઈ હાડીનું બ્લાઉઝ હશે તમને યાદ આવે તો કહી દો.
સારું છે કઈ.
હાસુ કઈ ખોટું કહું?
હા શું?
તો આપણા લગ્નને દી જે તે સાડી પહેરી હતી ને એનું બ્લાઉઝ હશે મારા અંદાજે.
લગન ને જે તમે ચણિયા ચોળી પહેર્યા હતા.
હા, તે આ સણિયા સોયમાં બ્લાઉઝ ન હાલે?
આવું થોડું હાલે.
ન હાલે?
એટલે તમને બધાને એમ કહું છું કે આ કઈ સાડીનું બ્લાઉઝ છે એ હું તમને જરૂર કહી દઉં, કારણ કે આપણે પહેલી વાર ગિફ્ટ આવી હતી સાડીની વાડીએ. ઓલા સિરાગ છે જો વ્લોગ નામની ચેનલ છે, ઈવડે મારા હાટુ ગિફ્ટ લાવ્યા હતા.
હે, આ એનું બ્લાઉઝ છે?
હા જો ને એનું બ્લાઉઝ છે.
મસ્તીનું બ્લાઉઝ છે હો પણ.
હા એનું છે આ બ્લાઉઝ. હજી એક વાર સાડી નથી પહેરી કા?
હા, એ સાડી પહેરીને તો આપણે બહાર જઈએ ને તો એ સાડી પહેરવાની છે કા?
હા હા, અને આ સાડી
ત્યાં સુધી તો હું પહેરી, કેમ કે હમણાં તો આપણે નવા કપડાં કાંઈ પહેરાય જ નહીં કે બહાર એવો નહીં જવાય, કેમ કે હજી મહિનો હવા મહિનો થઈ જાય ને પછી આપણે બહાર જવાનું કાંક.
હા હા
અને આપણે ઓલા પણ ભોવાત ભાલે જવાનું નક્કી કરવાનું હતું અને દ્વારકા જવાનું નક્કી કરવાનું હતું, પણ એ તો ત્યાં તો હમણાં કાંઈ જવાશે નહીં, કેમ કે મહિનો હવા મહિનો થઈ જાય પછી કાંઈક ગોઠવશું.
ગોઠવશું કા?
અને 17 તારીખે પાછી રામનવમી હાલી આવે છે અને 21 તારીખે અમારા ગામમાં સમૂહ લગ્ન છે કાં?
સાચી વાત છે. હવે ખાલી 6 જમણની દ્વાર છે કા?
હા હા.
અને આ બ્લાઉઝ તો છે ને એ અલગ જ સાડી છે. આ એ નથી બતાવી કા? બે બ્લાઉઝ
અને ચૈત્રી પૂનમ ઉપર આપણે કોટડા બગદાણા એની પર જવું છે, પણ ન જવાય ને કે જવાય? ન જવાય હો આમ તો.
જવાય જ ને, પછી તો ઘણું થઈ જાય ને ત્યાં તો. એમ પછી જવાય, અત્યારે તો હજી ન જવાય.
આજ તો ધાબા પર અમારું આખું ફેમિલી પવન ખાવા વહી આવ્યું છે, તો બધા મસ્તીનો ટાઢો પવન ખાય છે. ધાબા પર પવન તમે એક નંબર પવન આવે એટલે બધા ધાબા પર સાંજના 5 વાગ્યા એમ ચડી જાય.
આજ તો આપણા બાલ્કનીમાં જવાનું છે, હું જઈ શકું છે કે નહીં એ બધા જોઈજો કા.
એની માટે શરીર મારી જેવો હોવો જોઈએ તો જ જઈએ કાંઈ, નકર ન જઈએ કાંઈ.
મારી જેવા શરીર જોવા જોવે.
તો જોઈએ હાલ કોણ અંદર જઈએ કે હું જ અંદર જઈએ કે તું કાંઈ અંદર નહીં જાય.
આમ ન જઈ શકો,
જો હલવાઈ ગઈ, હલવાઈ ગઈ, જવો મારું ધક્કો. હા,
આમ જઈ શકો પણ આમ ન હલાય. જો આમ સીધી આમ જો ભટકાય એમ કે.
એટલી જગ્યા છે જવો કાં બાલ્કનીમાં.
હા હાલો ને તમે ત્યાં.
હું જ પાછો અંદર આવીશ તો બે હલવાઈ જાઉં એમ થાય.
હાચી વાત છે, હલવાઈ જાય એવું જ છે હો.
આ બારી ભાઈ ઓલી બારી બારી કરતી એટલે વ્યા જાય.
આમ તો ઉભે રહેજો, હલવાઈ ગઈ ફરવું કેમ થાય એમ થાય. આ હાલો જલ્દી ફટાફટ વસ્તુ જોવું હોય તો હાલો જલ્દી.
શું છે?
આ હાલો આયુષ આપણને ગોતે હો. હાલ મેં જર્યો આયુષ આવ
હા, કેવો ગોતે કા?
બિચારો કેવો ગોતે છે. આવી હાલ. આજ તો કોઈ દી ના આપણે પહેલી વાર આપણે લગભગ આ ગલીમાં ગયા છીએ કા. પગ પગ બહાર નીકળે જાય બાપા, હલવાઈ જાવ
હા હા, બહાર નહીં આમ ઓલપા હાલ ને આમ આપણા ગામનો થોડોક વ્યૂઝ બતાવી દો, ઓલપા વાડિયું છે એ બધું બતાવી.
તમે. ભાઈ માર ના હાલું, હું હલવાઈ જાવ છો.
હા તો હાલ મને જવા દે, હાલ
ભાગો.
હાલ ને લે.
આયો દબાઈ
આ ક્યાં પણ હાલે?
દબાઈ છે, આયુષ દાંત કાઢે.
આવું જોવા તો ખરા કેવું કરે આપણે હાલે, આવી હાલે નહીં, મને હાલવાય નથી દેતી.
નથી હાલવા દેવા. લાવો તો બધાને આયુષ ને દેખાડું કેવા મસ્ત મસ્ત દાંત કાઢે. આયુષ આયુષ ક્યાં ગયો? આમ જો આયુષભાઈ બગડ્યા શાખા તો મેં કીધું હાલ ને હાથ પગ ધોઈ દઉં. આમ જો આને પાણીનો બહુ આયો કા
ખાલી હાથ પગ ધોવાય નથી લાવી. આયુષભાઈ છે ને ગુલાબ જાંબુ કાઢ્યું છે એટલે એ લાવી છે ધોવા.
જી કરી ગયો કા. લાવા ધોઈ દો આયુષ લા.
તને ગુલાબ જાંબુ ભાવે
નહીં
તો ગુલાબ જાંબુ ખાઈ લેવાય.
મન નથી ભાવતો, દીદી ને બહુ ભાવે,
આમ જો તો ઓલી દીદી કેટલા દાંત કાઢે છે તો ખરા. ગુલાબ જાંબુ કીધું છે કા?
એને બહુ ભાવે ને એટલે અહીંયા હાલ ખાવું હોય તો ભાઈ હાલ ને ખાવા. આજ તો મારે ઇન્સ્ટાગ્રામમાં મસ્ત મજાની રીલ બનાવવું છે કા
હા, સ્લો મોશન.
Slow motion.
એ
એ આ વયો ગયો.
તોય વયો ગયો. કેસ કરતા મન ન ફાવતું, તને ફાવે છે?
તે ક્યારેક મેસરામાં ગયા હોય તો ફાવે, નકર શું ફાવે?
અરે હું મારી જુવાનીમાં તો સચિન તેંડુલકર હતો, પણ આ તો બધું મેં કહી દીધું હવે હું. હા, કઈ કેવું છે
કાંઈ શાંતિ રાખો એમ કેવું છે, બીજું કાંઈ નથી કેવું.
ઠેક એટલે તું માને છો કે હું સચિન તેંડુલકર હતો એમ ને?
થામકી ન માનતી.
માનવું પડે. આમ જો આ તો ફેસ નથી એટલે, નકર સચિન તેંડુલકર જ હું હતો. સગ્ગો મારતો ને તે દડો ક્યાં જતો ખબર છે તને? ઠેક મુંબઈમાં.
ક્યાં જતા ઠેક લ્યો, હવા ન કરવી, હાંસ પડી ગઈ સમથી તે. અને છોકરા દડા બેટ રમવા મળો, અમે પણ રમીશું કારક.
જો ટકો કેવો મસ્તીના દડે રમે છે. ટકા તને આવડે છે કેસ કરતા? તો ઉસો ઉલાઈને કેસ કહીતો. અરે વાહ, અરે વાહ.
ક્યાં બધા હોશિયાર છે.
તો એ બધાને શીખવાડ્યું કોઈને? મેં જ શીખવાડ્યું, પૂછી લે લ્યો.
અહીંયા જવો પેલા જવો તો
ઓહો, ફેમિલી વાગી ગયા છે 7 અને મસ્ત મજાનું જો કારેલાનું શાક મૂકી દીધું છે. આને જેવું કડવું શાક ન બને તો સારું,
ન બને
કડવું નહીં હોય ને.
થોડું થોડું હોય
અને મસ્ત મજાનો રોટલો મેક્યો છે કાસો. હવે એ કાસો નીકળે પાકો નીકળે તો કોને ખબર
કે ચડવા દેવાનું હોય, પાકો લીકલા ને બની જાય પછી તમને બધાને બતાવીશું કા.
હે? હા, બની જાય ને એટલે આપણે સાખીને તમને કહેવું કે કડવું બન્યું કે મીઠું બન્યું અને રોટલો કાસો રહ્યો કે પાકો રહ્યો એ તો બને પછી ખબર પડે.
અમે રાંધી નાખ્યું છે ને અમે બે ગયા છીએ જમવા. જો મસ્ત મજાનું કારેલાનું શાક બનાવ્યું છે. પછી કાંઈ કડવું નથી હો, શાંતિ રાખજો.
કડવું કડવું હજી મેં સાખ્યું નથી, સાખીએ પછી ખબર પડે.
મેં શાકી લીધું, જાય રોટલો થોડોક ભાંગેલો હશે.
હા,
એક રોટલો બનાવ્યો છે ને, મેં હજી રોટલી પડી છે, મારે ટાઢી રોટલી ખાવાની છે. મને કઈ રોટલા ન ભાવે અને રોટલી પડી હતી એટલે મેં કંઈક ગરમ બનાવી ને પછી મેં કીધું કાંઈ નથી બનાવી. અને છાશ પણ છે. અને અમારા આયુષભાઈ ખીચડીનું કુકર છે એના માટે અમે ખીચડી બનાવી છે કા.
તેના માટે ખીચડી બનાવીને હું એકવાર સાખી લઉં, હા કે નહીં?
હા, સાયકલ. અને આપણે જો આયુષભાઈ માટે તરબૂચ છે, આ તરબૂચને શીરું પાડી દીધું છે કા?
ખોટું ખોટું મેં ખાધેલું જ હતું, ખોટું ખોટું કે સાખી લઉં એમ. કારેલું પહેલી વાર શાક્યું, ખાલી રસો જ શાક્યો હતો પેલા.
હે.
તો હવે વિડીયો પૂરો કરી દેવાનો છે ને, હાંસ પડી ગઈ કા?
હા, ખાઈ લઈ. હવ.
હારું હાલો, અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.